છે. આજે આપણે કેટલીક રસપ્રદ આકૃતિઓને દર્પણની સામે રાખીને જોઈશું અને સમમિતિ રેખા વિશે ચર્ચા કરીશું. ખૂબ જ મજા આવશે.
દાદા, ચાલો કંઈક રમીએ.
આવ પિંકુ, ચાલ આજે દર્પણની મદદથી રમત રમીએ.
દર્પણની મદદથી કેવી રીતે દાદા?
પિંકુ, શું તું આ ચિત્રને વાળીને બે સરખા ભાગોમાં વહેંચી શકે છે?
હા દાદા, હું આ કરીને બતાવું છું.
વાહ પિંકુ, તે તો એને સાચી રીતે વાળી દીધું છે. હવે આ કાગળને ખોલ અને કહો કે શું વાળવાના કારણે કોઈ રેખા બનતી દેખાય છે?
હા દાદા, અને આ રેખા તો આ અક્ષરને બે અડધા અડધા ભાગમાં વહેંચી રહી છે.
આ તને કેવી રીતે ખબર પડી?
દાદા, આ તો ખૂબ જ સરળ છે. આ રેખાની મદદથી આપણે આ ચિત્રને વાળ્યું હતું અને આ બરાબર અડધું અડધું દેખાતું હતું. ડાબી બાજુના અડધા ભાગે જમણી બાજુના અડધા ભાગને પૂરી રીતે ઢાંકી દીધો છે.
શાબાશ પિંકુ, હવે આ દર્પણને આ સંમતિ રેખા પર મૂક અને જો શું થાય છે.
અરે વાહ દાદાજી, આ ચિત્ર તો પૂરું થઈ ગયું. હવે મને એમાં આખો અક્ષર એ દેખાઈ રહ્યો છે. દાદાજી, આ ખૂબ જ રસપ્રદ છે. હવે હું આ અક્ષરને પણ આ રીતે વાળીને દર્પણમાં જોઉં છું. દાદા, આ તો ચમત્કાર થઈ ગયો. હવે આ તો બે સરખા અડધા અડધા ભાગમાં વહેંચાઈ ગયો છે. નીચેના અડધા ભાગે ઉપરના અડધા ભાગને પૂરી રીતે ઢાંકી દીધો છે.
હવે આ સંમતિ રેખા પર દર્પણ મૂકીને જો.
આ રેખાની સાથે દર્પણ મૂકવાથી મને આખું ચિત્ર દેખાઈ રહ્યું છે.
ઠીક છે, હવે આ પતંગિયાનું ચિત્ર જો. શું તું આ ચિત્રને અડધા ભાગમાં વહેંચી શકે છે?
હા દાદા, આ રીતે.
સરસ પિંકુ, એકવાર દર્પણ મૂકીને પણ જોઈ લે, શું આખું ચિત્ર બની રહ્યું છે?
હા દાદાજી, દર્પણ મૂકતાની સાથે જ મને આખું ચિત્ર દેખાઈ ગયું.
પિંકુ, હવે તું આ અક્ષરોની સાથે પણ આ દર્પણની રમત રમીને જો.
ઠીક છે દાદા.
બાળકો, તમે બધા પણ એક કાગળ પર આવા કેટલાક અક્ષરો લખો અને તેને અડધા અડધા ભાગોમાં વહેંચો અને દર્પણ મૂકીને જોવો.
પ્રિય બાળકો, દર્પણની રમતમાં તમને મજા તો ખૂબ જ આવી હશે અને ઘણું બધું શીખવા પણ મળ્યું હશે. શું તમે જાણો છો કે આ રમત ફક્ત અક્ષરો સાથે જ નહીં, કોઈ પણ ચિત્રની સાથે રમી શકાય છે? અને બાળકો, દર્પણ પર બનાવેલ ચિત્રને આપણે દર્પણ પ્રતિબિંબ પણ કહીએ છીએ અને એ રેખા જે કોઈ ચિત્રને બે સરખા ભાગોમાં વહેંચે છે તેને સમમિતિ રેખા કહેવામાં આવે છે. આગળના વિડીયોમાં આપણે આ રમત વધુ રસપ્રદ ચિત્રોની સાથે રમીને જોઈશું. મળીશું આગળના વિડીયોમાં. આભાર.